જય શ્રી કૃષ્ણ. સર્વદેવમયી, સર્વતીર્થમયી, મુક્તિદાયિની ગૌ માતા કી જય. શ્રી ગિરિરાજ ધરન કી જય. अपने अपने ગુરુદેવ કી જય. સુરૂપા બહુરૂપાશ્ચ વિશ્વરૂપાશ્ચ માતરઃ ગાવો મામુપતિષ્ઠન્તિ મિતિ નિત્યમ પ્રકીર્તયેત. સુંદર સુંદર રૂપવાળી, બહુરૂપવાળી ગૌઓ હંમેશા મારા નિકટ રહે, હું હંમેશા ગૌઓના નિકટ રહું. ગૌમાતાનું નામ સંકીર્તન કરવાથી મનુષ્યની કીર્તિમાં વધારો થાય છે. ગૌસેવા કરવાના અનેકો પ્રકાર છે. આપણે ગૌસેવા અનેક પ્રકારથી કરી શકીએ છીએ, પણ મનમાં એવો ભાવ દ્રઢ હોવો જોઈએ કે મારે ગૌસેવા કરવી છે. એવો જ એક અનોખો પ્રકાર આજે લઈને આવી ગયા છીએ, જે ગૌસેવા એ અનોખા પ્રકારથી આપણે કરી શકીએ છીએ. તો એ ગૌસેવાનો અનોખો પ્રકાર છે શ્રી કામધેનુ સાત્વિક પંચગવ્ય ધૂપ, જે અમે ગૌમાતાથી પ્રાપ્ત પંચગવ્યથી બનાવી છે. પંચગવ્યમાં ગૌમાતાનું દૂધ, દહીં, ઘૃત, ગૌમાતાથી પ્રાપ્ત ગોમય અને ગૌમૂત્રનો સમાવેશ છે. સાથે સાથે કપૂર અને ગુગળનો પણ સમાવેશ છે આ ધૂપમાં. આ ધૂપ પ્રતિદિન મનુષ્ય અગર કરે તો મનુષ્યના ઘરમાં ઘરકલેશ હોય તો એ દૂર થાય છે, વાસ્તુદોષ હોય તો એ દૂર થાય છે, પિતૃદોષ મટે છે, એ ઘરમાં સકારાત્મકતાનો પ્રવેશ થાય છે, નકારાત્મકતા દૂર થાય છે અને વ્યાપાર ધંધામાં પણ વૃદ્ધિ થાય છે. ટૂંકમાં કહીએ તો આ ધૂપ કરવાથી મનુષ્યને દરેક પ્રકારથી લાભ થાય છે. આ ધૂપ પ્રગટાવતી વખતે, આ ધૂપ આપણે સવાર સાંજ કરવાની છે અને આ ધૂપ પ્રગટાવતી વખતે મનમાં ગૌમાતાના બીજ મંત્રનો જાપ કરવાનો છે. એ ગૌમાતાનો બીજ મંત્ર આ પ્રકારે છે: ઓમ શ્રી ગૌ નમઃ. અર્થાત હે ગૌમાતા, હું આપને નમન કરું છું. હે ગૌમાતા, હું આપને નમન કરું છું. ગૌમાતાનું ધૂપ પ્રગટાવતી વખતે જેટલી પણ વાર થાય, 11 વાર, 21 વાર, પ્રભુ જેવી પ્રેરણા કરે એટલી વાર મન મનમાં આ ગૌમાતાના બીજ મંત્રનો જાપ કરવાનો છે. અને આ પંચગવ્ય ધૂપ પ્રગટાવ્યા બાદ એક બહુ સુંદર મંત્રનો જાપ કરવાનો છે. અગર પ્રભુ પ્રેરણા કરે, 11 વાર કરો, 21 વાર કરો, 41 વાર કરો, જેવી પ્રભુ આપને પ્રેરણા કરે એવી. આ મંત્ર પણ આ પ્રકારે છે: ત્વમ ધેનુ કામધેનુ સર્વમનોપૂર્તિણી સર્વ પાપ નાશિની મોક્ષ ફલ પ્રદાયિની નમો ગોભ્યે નમો નમઃ. અર્થાત હે કામધેનુ, કોઈ પણ ગૌમાતા હોય એને આપણે કામધેનુ જ સમજવાના છે.
અને જ્યારે આપણે એવું સમજીએ છીએ, તત્કાલ કામધેનુ ગૌમાતા આવી અને એ ગૌમાતામાં બિરાજમાન થાય છે. હે કામધેનુ, મારી સર્વ મનોકામનાને પૂર્ણ કરો, મારા સર્વ પાપોને નષ્ટ કરો અને મને મોક્ષ ફલ પ્રદાન થાય એવી મારા પર કૃપા કરો. હું આપને નમન કરું છું. જેટલી વાર, એક વાર, બે વાર, જેટલી વાર તમે આ ધૂપનો ઉપયોગ કરશો, એટલી જ વાર આ ધૂપનો ઉપયોગ કરવાની ઈચ્છા, ભાવના તમારા હૃદયમાં દ્રઢ થતી જશે. એટલી જ વાર આ ધૂપનો પ્રયોગ કરવાની ઈચ્છા આપના હૃદયમાં પ્રબળ થતી જશે કે હવે તો આ ધૂપ બહુ સુંદર છે, મારે ઉપયોગ કરવો જ છે. તો એકવાર અમારા કહેવાથી આ શ્રી કામધેનુ સાત્વિક પંચગવ્ય ધૂપનો ઉપયોગ કરો, તમને અવશ્ય અતિ લાભ થશે. ગૌમાતાથી પ્રાપ્ત દ્રવ્યોથી અમે આ ધૂપ બનાવેલું છે. આ પણ એક ધૂપ પ્રગટાવીએ, ધૂપ કરીએ, એ ધૂપના તો અનોખા ફાયદાઓ છે જ, પણ સાથે સાથે એ ધૂપ કરવાની સાથે સાથે આપણે ગૌસેવા પણ કરી રહ્યા છીએ એવો ભાવ દ્રઢ કરવો જોઈએ. કેમ કે આ ધૂપ આપણે ગૌમાતાથી બનાવેલું છે, ગૌમાતાથી પ્રાપ્ત દ્રવ્યોથી બનાવેલું છે. તો અગર જ્યારે આપણને ધૂપની ટેવ પડી જશે, આદત પડી જશે, ત્યારે આપણને ગૌમાતાનો હોવાનો અનુભવ થશે કે ગૌમાતા ખરેખર કોઈ ચાર પગ અને એક મસ્તકવાળું પ્રાણી નથી, એ તો ખરેખર મનુષ્યોનું કલ્યાણ કરનારી માતા છે. એ તો ખરેખર સર્વનું કલ્યાણ કરે છે. એમનાથી જે પણ દ્રવ્યો પ્રાપ્ત થાય છે એ ખરેખર લાભદાયક અને ફાયદાકારક હોય છે. એનાથી જ આપણને એ આવશ્યકતાનો અનુભવ થશે કે ગૌમાતાથી આપણને કંઈ પ્રાપ્ત થઈ રહ્યું છે, ત્યારે ગૌસેવા કરવાનો ભાવ હજુ આપણા હૃદયમાં દ્રઢ થશે. તો આ જ રીતે એ શ્રી કામધેનુ સાત્વિક પંચગવ્યનો ધૂપનો પ્રયોગ એકવાર કરીને જોવો. અગર આગળ તમારે ઓર વધુ જાણકારી પ્રાપ્ત કરવી હોય તો અહીંયા લખેલા મોબાઈલ નંબર પર તમે ફોન કરી શકો છો. જય શ્રી કૃષ્ણ, જય.